એક સપ્તાહ પહેલા અંબાજી ખાતે પિયુષ શાંતિલાલ મહેતા નામનો સુરતનો જૈન પરિવાર અંબાજી કુંભારિયા જૈન દેરાસરમાં દર્શન કરવા આવ્યા હતા. જો કે ત્યાં રહેવા માટે રૂમ ન મળતા તેઓ હોલમાં રોકાયા હતા. ત્યારે પોતાના સાથે લાવેલી સોનાના દાગીના અને રોકડ રકમને કારમાં રાખી હતી અને કાર બહાર પાર્ક કરી અને લોક માર્યું હતું. જો કે અજાણ્યા શખ્સોએ રાત્રિ દરમિયાન અંધારાનો લાભ લઈ કારનો કાચ તોડીને સોનાના દાગીના ભરેલી બેગ અને રોકડ રકમની ચોરી કરીને આ ઈસમો ફરાર થઈ ગયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને અંબાજી પોલીસને જાણ કરાઈ હતી. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ અંબાજી ખાતે જે એક જૈન દેરાસર આવેલું છે, કુંભારિયા જૈન દેરાસર, તેમાં રાત્રિના સમયે એક ચોરીની ઘટના બને છે કે જેના ફરિયાદી છે પિયુષભાઈ શાંતિલાલ મહેતા છે કે જેઓ સુરત ખાતે રહે છે. તેઓ પોતાની સાથે એ વખતે એંસી તોલા જે એંસી જેટલા તોલાનું સોનું અને દોઢ લાખ જેટલા રોકડ રૂપિયા લઈ આવ્યા હતા અને તેઓને ત્યાં પ્રોપર રૂમ ના મળતા તેઓ હોલમાં રોકાયેલા હોવાથી પોતાની તમામે તમામ વસ્તુઓ એ કારમાં રાખે છે અને રાત્રે કેટલાક ઈસમો આવી એમની કારના કાચ તોડી અને આ તમામે તમામ વસ્તુઓની ચોરી કરે છે. આ બાબતની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી અને એસઓજીની અલગ અલગ છ જેટલી ટીમ બનાવી અને ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. તપાસના અંતે પોલીસ દ્વારા ચાર જેટલા મુખ્ય આરોપીઓની અટક કરવામાં આવે છે અને તમામે તમામ જે એમના ચોરી થયેલો માલ સામાન છે તેને રિકવર કરવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટની તમામ પ્રોસિજર બાદ તે લોકોને પરત પણ કરવામાં આવે છે. અને હાલમાં એ ચારે ચાર જે ઈસમો જે ચોર છે તે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને તેમના વધુ રિમાન્ડ માટેની પ્રક્રિયા ચાલુ છે.
મુદ્દામાલ સાહેબ.
છે તેમાં એંસી તોલા સોનું અને દોઢ લાખ રૂપિયા રોકડા, આ તમામે તમામ વસ્તુઓને પોલીસ દ્વારા રિકવરી કરી દેવામાં આવે છે. આ સિવાય તેમના કેટલાક કપડાં ગયેલા હતા તે માટે પોલીસ દ્વારા એ રિકવરી કરવામાં આવી છે.